તો hey guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે અગિયાર. ગાઈઝ, બહુ લેટ થઈ ગયું છે. અગિયાર વાગે હું ભાખરી ખાઉં છું, બપોરનું ક્યારે ખાય વિચાર કરો. તો જો આ બાજુ મમ્મી છે ને બપોરનું જમવાનું બનાવે છે.
એક વાગ્યે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મમ્મી યાર, કોને ખબર મને શું થઈ ગયું? તમને એવું નથી લાગતું કે આનું આખું ચેન્જ થઈ ગયું હોય રૂટિન?
ચેન્જ થઈ ગયું, પણ તું ફોનમાં ને ફોનમાં અગિયાર વગાડ.
ગાઈઝ, આ વ્લોગ જ્યારથી બનાવવા મળ્યો ને ત્યારથી મારે જે સવારનું વોકિંગ હતું ને બધું બંધ થઈ ગયું છે. હું બહુ મિસ કરું છું આ વિન્ટરનું સવારનું વોકિંગ. નહીં, હવે ધીરે ધીરે ચાલુ કરવું છે, પણ હવે જોઈએ છે ક્યારે ચાલુ થાય.
એ તારે હાંજે જ મેલવાનું કરી નાખે એટલે સવારે માથાકૂટ નહીં એમ.
ગાઈઝ, એમાં એવું હતું, વ્લોગ છે ને સાંજે જ મૂકત, પણ રોહિતનું સેલિબ્રેશન કરીને નવ વાગે હું ગયો સોનલના ઘરે મૂકવા. સોનલને મૂકીને આવ્યો, સાડા નવ થઈ ગયા. પછી એક કામ હતું તો બહાર ગયો અને મોબાઈલમાં છે ને ચાર્જર નહોતું, ઓગણીસ ટકા જ હતું. એટલે જ્યાં બેઠો હોય ત્યાં એડિટિંગ કે એવું કંઈ કરું ને તો એ ફોન સ્વિચ ઓફ થઈ જાય એવું હતું. સાંજે મહેમાન આવે એમ હતા, એ કોણ મહેમાન આવ્યા છે એ તમને બતાવી. મહેમાન આવી ગયા છે. ગાઈઝ, આ વીકમાં છે ને બહુ બધા આપણી ઘરે મહેમાન આવવાના છે, એટલે બ્લોગમાં બન્યા રહેજો, બહુ બધી મજા આવશે અને નવી નવી અપડેટ મળતી રહે. એટલે એવું થયું, એટલે મારે વિડીયો અપલોડ ન થયો અને મહેમાન રાતે બહુ લેટ આવ્યા. ઘરે પહોંચતા પહોંચતા સાડા બાર થઈ ગયા અને સીધો થોડોક સત્સંગ સાંભળીને સૂઈ ગયો અને સવારે ઉઠ્યો સાત વાગ્યાનો અલાર્મ મૂક્યું, ઉઠી ગયો, પણ ઠંડી હતી ને તો પાછો સૂઈ ગયો. મેન રીઝન એ છે કે સુરતના રૂમો છે ને હાવ પેક હોય ને એ મજા નથી આવતી. તમારું શું કેવું મમ્મી? આની જગ્યાએ ગામડે હો ને તો બોલો ઉઠી ગયા હોય
એવું ન હોય, ગામડે તમે વહેલા હુઈ જાવ એટલે એમ વહેલું ઉઠાઈ જાય.
એવું છે.
હા,
ગાય, સુરતમાં પાછા અમે લેટ ઉઠી અને સવારમાં ઉઠ્યો નવ વાગે ઉઠ્યો અને એડિટિંગ કર્યું, વિડીયો દસ વાગે આવી ગયો. એટલે હમણાં થોડાક દિવસતા છે ને વ્લોગનો ટાઈમ આમ તેમ થઈ ગયો. ક્યારેક નવ વાગે મૂકી દો, ક્યારેક નવ ને પાંચે મૂકી દો, ક્યારેક દસ વાગે મૂકું, એવું થઈ ગયું છે. તોય તમે દિલથી સપોર્ટ કરો છો, thank you so much. કાલના વ્લોગમાં બહુ બધા લોકોએ રોહિતભાઈને વિશ કર્યું, કોંગ્રેચ્યુલે કોંગ્રેચ્યુલેશન, હું હેપી બર્થડે, તો thank you so much દિલથી. આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો. ચાલો મમ્મીને પૂછી, મમ્મી ફરીથી મારે પેલું રૂટિન ચાલુ કરવું હોય તો શું કરવું જોઈએ?
એટલે એ તો વિડીયો તારે સાંજે મેલવાનું કરે ને તો સવાર ખોટી ન થવું પડે એમ.
એવું છે, તો ચાલો સાંજે વિડીયો મૂકવા, સાંજે એડિટિંગ બેડિટિંગ કમ્પ્લીટ કરી નાખવાનું સાડા આઠ થાય ને ત્યાં.
હા,
અને જોઈ છે હવે કાલથી કાલથી હવે તો નહીં મેળ આવે, કારણ કે મહેમાન આવશે ને લગ્ન ગાળા પૂરો થાય પછી થાય.
આ લગ્ન બધા પૂરા થાય પછી વાત, લગ્ન પૂરા થાય ને પછી થાય.
હમ તો ચાલો ભાખરી થઈ ગઈ છે રેડી. બપોરના જમવામાં મકાઈનું શાક બનવાનું છે. અને બહુ બધા લોકોની કોમેન્ટ એવી આવી હતી કે રાધિકા બેનને ડિનરમાં કેમ ના બોલાવો. તો ગાઈઝ, રાધિકાના ભાગમાં છે ને છે નહીં રોહિતના બર્થડે નું ખાવાનું. હું કેવું મમ્મી?
દર વખતે એમ જ થાય, આપણે હાંજનું એમ કહી દઈએ ને જવાનું છે તો એ પછી આગી હોય એટલે કાંઈ આવી ન શકે, અને લેવા જવા વાળા જાય પાછા આવે એટલે તકલીફ થાય થોડીક એવું.
હા હા, એ બહુ આગી હોય, તકલીફ થાય. અને એવું હતું કે હજી કાલે જ આવી હતી અને કાલે અમને ભૂલાઈ ગયું કે રોહિતનો બર્થડે છે. અત્યારે એમ કહી દેતી એક દી રોકાઈ જા તો ડિનરમાં સામેલ થઈ જાત, પણ ભૂલાઈ જ ગયું.
હા, એ તો જમવાનું તો બાકી રહી ગયું ને આવે ત્યાર પછી ગમે ત્યારે દઈ દેવું, તો એવું ચાલુ જ હોય એમ.
હા, એમ અમારે ચાલુ જ હોય, જમવાનું તો ચાલુ જ હોય, એટલે એવું કઈ છે નહીં, એટલા માટે ભૂલી ગયા હતા, બાકી બીજું કઈ છે નહીં.
હા,
ચાલો હવે ગરમા ગરમ ભાખરી થઈ ગઈ છે રેડી. મને એમ થાય કે મમ્મીને એને તકલીફ થાય અગિયાર વાગે બનાવવાની, પણ શું કરવું, બોડી જેવું થઈ ગયું છે, એક વર્ષ થાય એવું થઈ ગયું છે. હવે ફરીથી ટ્રાય કરી, વહેલો ઉઠી મોર્નિંગ વોક ઉપર જાય અને એ જે મજા છે ને સવારમાં બહાર નીકળવાની. અત્યારે હું બહાર નીકળું તો મારી આંખો ખુલે નહીં, બાકી મોર્નિંગ વોકમાં કરીને આવ્યો ને પછી મને આખો દી એનર્જાઇઝ ફીલ થાય. તો ચાલો ગાઈઝ, બહુ બધું જ્ઞાન આપી દીધું સવારના વોકિંગનું. હવે નાસ્તા ભાખરી તો બની ગઈ, પણ જો આ બાજુ ભાખરી લઈ લીધી, માખણ લીધું, તો ચા છે ને એ ઠંડો થઈ ગયો. તો કેટલી તો ગરમ હતી, તો મમ્મીને આપણે પૂછવી કે એમ કેમ છે,
એ સંદીપ કે કે કેટલી ગરમ છે ને સા કેમ ઠરી ગયેલો, તો ઈ ઓલી પહેલેથી કહેવત તો નથી કેતા બધા કે સા કરતા કેટલી વધારે ગરમ હોય એમ.
ચા કેમ ઠરી ગયો? આ હમ કેટલી ગરમ. હા, તો આજે એ રિયલાઇઝ થઈ ગયું એમ.
એ તને આજ ખબર પડી ને એમ.
એટલે મમ્મીને મેં કીધું કેટલી ગરમ છે કે વાટક્યામાં નાખીને પેલા સાચી દો તો એમ, પણ આજે સાચું નીકળ્યું, કહેવતો બધી સાચી છે.
રાખી જો. હા, એટલે હાસી જ હોય ને, સા કરતા કેટલી ગરમ હોય.
હમ અને ગાઈઝ ઉંદરડો છે ને બહુ પરેશાન કરે છે. આજ અમારો છે ને ખજૂર પાક ખાઈ ગયો, કોણે ખુલ્લું રાખ્યું એ કાંઈ કોઈને ખબર નથી. જો કે મેં તો આજ સાંજે અહીંયા કઈ અડ્યું જ નહોતો, છેલ્લે રોહિત હતો પણ એણે નહીં ખાધું હોય, હવે કોણે ખાધું હોય ખબર નથી, પણ ખજૂર પાક છે ને એ ખાઈ ગયો અને ઉંદરડો જવાનું નામ નથી લેતો. સારું સારું ખાવાનું મળે છે ને એટલે
એમાં એવું છે, આ વખતે જ હેરાન કર્યા, નકર તો આપણે પિંજરું મેકીને તરત આવી જ જાય છે.
આવી જાય અને હમ દેખાતોય નથી.
આ આવતો નથી ને કઈ દેખાતોય નથી, એવું છે.
ને અમારા ઘરમાં એક એવું છે રૂલ્સ કે કોઈ પણ જનાવર કે એવું નીકળે ને એને મારવાનું નહીં, કપડામાં પકડી લેવાનું, પિંજરામાં પકડીને પછી કોઈ સેફ જગ્યા હોય ને ત્યાં મૂકી આવવાનું. બહુ હેરાન કરે ને તો જ ભાગ્યે કોક વસ્તુ અમે મારતા છું, બાકી મારતા જ નથી.
છે આપણે મારતા નથી, નહીં મસર નહીં, ઉંદર નહીં, કોઈ વસ્તુ નહીં.
હે ને કોઈ વસ્તુ નહીં. જો કે હું તો ક્યારેક બેઠો હોય તો મસર ફટાફટી બોલાવી દઉં, કારણ કે હણે અને હણવામાં વાંધો નથી એમ કે, પણ નો જ્યાં લગી કોઈ પણ જીવ આપને કવડવા કે એવું આવતું હોય ને તો એને આગળ પાછળનું કંઈક રીઝન હોય તો જ આવે. બાકી તમે સૂતા હોય ને તમારા ઉપરથી એરો હોય જાય ને તોય તમને કાંઈ ન થાય, એવું કહેવત છે. ચાલો હવે ચા થઈ ગઈ છે ગરમ, ભાખરી સાથે ખાઈ. વાગી ગયા બપોરના એક અને જો જમવા માટે બેસી ગયો તો, અને મેં તમને કીધું હતું ને બપોરે મળાવી આપણી ઘરે કોણ મહેમાન આવ્યું છે, તો ચાલો ફાઇનલી એને તમને મળાવી દઉં. તો આ બાજુ જય આવી ગયો છે. તો શું છે જય?
કાંઈ નહીં, કાલ સાંજે આવ્યો, હજી મોડેકથી.
સાંજે, હા સાંજે સાડા બારે આવ્યો જય. અમે ઘરે કદાચ સાડા બારે પહોંચાઈશું. તો શું છે તે અમદાવાદમાં શું હાલે
અમદાવાદમાં કાંઈ નહીં, ઉત્તરાયણ કરવા મામા ઘરે આવ્યા છે અત્યારે તો.
એવું છે?
હા,
તો જો જય એના મામાના ઘરે ઉત્તરાયણ કરવા આવ્યો છું, પણ અમે અમારા મામાના ઘરે ઉત્તરાયણ કરવા ઘરે ગયા નથી. એમ મમ્મી
જાતા હો.
હું પહેલી વખત આવ્યો.
જાતા હોય એમ, પણ જય પહેલી વખત આવ્યો છે.
હા,
એમ તો અમે નાના છું તે નહીં જઈએ એવા હોય એકવાર ઉત્તરાયણ કરવા.
એ તો હવે ગયા તો હશે જ ને.
એ તો જયભાઈ લગ્ન કરવા આવ્યા, ઉત્તરાયણ કરવા નથી આવ્યા.
હે હા ગાઈઝ, એમાં એવું છે હમણાં ચૌદ કા પંદર સોળના લગ્ન છે, એટલે હા એટલે મેરેજમાં આવ્યો છે.
આમાં મામા એ દોરી નથી પાઈ, એમાં ભાણી ક્યાંથી પતંગ ચગાવે?
અને પતંગ તો હજી દોરી પાય નથી કોઈ.
એવું નથી. એને મેં કીધું દોરી પતંગ ચગાવ કે
હું હા, કેમ તમારે ઓળખીતા છે પતંગ વાળા?
ના ના, દોરી નહીં હેવી તો એમ.
હા, તો ગાઈઝ સગાવા છે પતંગ?
ના, હવે શોખ નથી, હવે શોખ નથી કઈ પતંગ ચગાવવાનો, હવે નો મજા આવે આમ.
કેમ શોખ પૂરો થઈ ગયો? તો ગાઈઝ હવે છે ને કોઈ પતંગ બહુ ઓછા સગાવે, તો જોઈએ છીએ આપણે થોડા ઘણા સગાવશું. પોરની ફિરકી પડી છે, એમાંથી થોડા ઘણા પતંગ ચકશે તો ચગાવશું, બાકી તો મેરેજમાં જ છે એવું છે. અને આ બાજુ જો હજી મેં તો જમવાનું ચાલુ નથી કર્યું, આ બધા તો જમી લે, હું વાતું કરવામાં રહું તો આ બધા જમી લે. હે અમ્મી?
એમ એમ જ થાય ને.
તો ગાઈઝ વાગી ગયા રોંઢાના પાંચ, ઓફિસેથી ઘરે આવી ગયો. આ બાજુ મમ્મી રોહિત આટલું ચા બનાવે છે ને આપણે પોપકોર્ન ખાવાના છે. તો મસ્ત હળદર નાખીને હળદર હું આદુ નાખીને ચા બનાવે છે. અને આની પછી આપણો વારો છે પોપકોર્ન ફોડવાનો, પોપકોર્ન ખાવું. અને આજે છે ને એવો પ્લાન છે કે રાધિકાને ઘરે જવાનું છે. મમ્મી કહેતા હતા આ ઉત્તરાયણ આવે ને કાંઈક આવડો ખીચડો કે એવું કાંઈક દેવા જવાનું હોય. શું દેવા જવાનું હોય મમ્મી?
ખીહરનો ખીચડો હોય.
ખીચડો હોય.
હા, ઉતાહણી હોય ત્યારે આવડો હોય.
અને ઉતાણી એટલે હોળી હોય તી, હોળી હોય તી જવાનું.
હા હા, તઈ આવડો.
અને ઉત આ શું કહેવાય ખીયર ઉપર જવાનું, બે ટાણે જવાનું, બેની દીકરીઓને દાન પૂન કરવાનું.
ખીહર. ખીહર ને ઉતાહણી
એવું કેમ હશે મમ્મી? હે દેવા જાય અગાઉ?
એ પહેલેથી હાલ્યું આવે છે એવું બધું.
પછી અમને કઈ ખબર છે તમને કે એવું કઈ નથી ખબર?
ખબર નથી, એ તો એમ હાલ્યું આવે છે.
પહેલેથી ગાય ચાલ્યું હોય.
હા,
તમને લોકોને આના પાછળનું કઈ લોજિક હોય ને તો કહેજો કોમેન્ટ બોક્સમાં. ચાલો પપ્પા આવી ગયા છે અને જય આવી ગયો છે. પપ્પા ગયા તા શૂઝની ખરીદી કરવા, તો જોઈએ છે કેવા શૂઝ લઈને આવ્યા.
લાવ્યા કે લાવ્યા કે નથી લાવ્યા એમ.
હે હા, લાવ્યા કે નથી લાવ્યા? ગાઈઝ પપ્પાને જઈ આવી ગયા અને જો પપ્પા છે ને શૂઝની ખરીદી કરવા ગયા હતા. મને એમ હતું કે લઈને નહીં આવે, પણ લઈને તો આવ્યા છે.
લેવાના જ હતા ને આપણે તો. હે, સ્પોર્ટ બૂટ લગ્ન છે કે નહીં?
કેમ લીધા? એવું છે.
આ બધા અત્યારે શું છે, આ બધા સ્પોર્ટ બૂટ પહેરે ને, મને શોખ થયો.
હા, એવું છે. પપ્પા છે ને લગ્ન ને દિવાળી ને એવું આવે ને ત્યારે શૂઝ લઈ આવે, પણ પછી એક વાર પહેરે પછી પહેરે નહીં.
એવું નથી, આખા વર્ષમાં ચાર થી પાંચ વાર શૂઝ શૂઝ કરે, બૂટ લેવા બૂટ લેવા
હા
ઠેકાણું ન કરે કાંઈ.
લઈ આવે ને પહેરતા કાંઈ છે નહીં ને એમને પડ્યા રહી છે.
હમ તો તારે હું કેવું જઈલા, તું શૂઝ લેવા ગયો તો તે સજેશન નહીં આપ્યું હોય મામાને?
મેં તો આપ્યું હતું, પણ અરે બીજા રાજુ
હું
એ કે આ બૂટ હારા લઈ લ્યો એ કે.
મામા હતા ને
હા
હા, આ હારા
એ બે સિલેક્ટ કરતા હતા કે રાસ ગરબામાં ઠેકડા મારશો ને તોય ને તૂટે.
સારા છે.
એમ કીધું ઓલા દુકાન વાળાએ.
હા હા,
તો જો આ બાજુ પપ્પાએ શૂઝ લઈ લીધા છે બ્લેક કલરના. આ તો હારા જ લાગે, એમ કઈ વાંધો નથી.
એટલે મમ્મી કે કે નો હારા લાગે.
હે અમી નથી હારા?
હારા લાગવા નહીં, આમ નથી બહુ હારા એમ.
કેમ?
કેમ કેમ નથી હારા બહુ?
કાપડ ના છે ને એમ.
તો તમારે કેવા સાંભળાના લેવા?
લે,
ચામડા
સાંભળે તો છે નહીં.
ગાઈઝ જો સાંભળાના હતા તો કાપડના લેવા ગયા.
આ ગરબામાં પહેરવાના.
ગ્રે કલર ના લેવાય.
અને રાજુ કાકા તો એમ કહેતા હતા કે સ્પોટ વ્હાઈટ આવે ને ગ્રે કલરના ધોળા ને ઈ લઈ
હા,
હા, ગ્રે લેવાય.
લ્યો એમ.
ગ્રેના તો હતા, પણ પછી આ જઈલો કે કાળા લેવાય કે ગ્રેના ન લેવાય.
એ આ રેડી છે હવે,
મને તો આ ગેમ આ રેડી છે.
આ રેડી છે. હારા
રેડી છે, વાદળી વગરના
આ રેડી છે ને.
હમ વાદરી વિનાના આવા દાદાને એક લઈ દેવાય એટલે એના પગમાં
રેડી છે.
દાદાને જ મેં આપ્યા તો નહીં,
આપ્યા છે.
આપ્યા છે, પહેરે છે.
એ મેં લીધા, મેં લીધા તો એ દાદાને આપતા આવ્યો.
બે
ગાઈસ, પપ્પાને નવા લેવા હોય ને એટલે ગામડે દેતા આવે હેને,
હા,
હવે પહેરે છે કે નહીં ખબર નથી.
અને અહીંયા અહીંયા આવી નવા લઈ લે, પણ પહેરતા નહીં હોય, સંપલ જ પહેરતા છે.
નથી
અને કાલના વ્લોગમાં એક કોમેન્ટ આવી હતી, આપણે રોહિતના કડાની જે ડિઝાઇન બતાવી હતી ને એમાં એમ કીધું કે ડાયમંડ વાળું કડું નહીં બનાવતા, ડાયમંડ ઘસાઈ જાય કે એમ.
હા, તો ખાલી ગોલ્ડ વાળું ન બનાવાય ને?
ડાયમંડ આપણે જ બનાવવું પડે.
હે
નહીં,
ના, એમ કઈ ન ઘસાય,
તો
હા, ડાયમંડ વિના જ બનાવવું પડે. હવે એ રીતે અમે ડિઝાઇન પાડી દેવાની.
સોકડી ડિઝાઇન હોય એટલે ડાયમંડ
આપણી ફેક્ટરી ઘરની છે, સમજ્યા?
બની જાય.
હા,
ગમે ત્યારે રિપેરિંગ કરવું હોય ને તો થઈ જાય, અમે જઈને એટલે એટલે આપણે કાંઈ એ ટેન્શન નથી.
રેડી જ છે ભાઈ.
આ રેડી છે, એટલે ડિઝાઇનમાં કાંઈ ચેન્જીસ કરવું પડે, ડાયમંડ નીકળી જાય તો અમારે બધું એમને ફિટ થઈ જતું હોય, એટલે મેં ડાયમંડ વાળું બનાવ્યું. રેગ્યુલરમાં એક વર્ષથી મારું જે કરવું હતું ને ડાયમંડ વાળું એ પહેરું છું, એમાં હજી કાંઈ પ્રોબ્લેમ આવ્યો નથી, એટલે જ અમે રોહિત આટલું વિચાર્યું. હવે આ લોકો ચા પાણી જો કરવા બેસી જાય છે, એકા બીજા હું ઈશારા કરો છો?
થઈ જશે તારે.
આ જયરામ કહું ચા પીવાનો છે કે હાલો
કીધું પીવાનો જ હોય ને યાર.
હા, જય વાટે જ હતો કે પાંચ વાગે ને ફાફડીની ચાની મહેફિલમાં કે આપણે ક્યારે જોઈન થઈ.
ત્યારે મેળ આવે.
હાલો રાણી ફોડી નાખું.
ચાલો હવે મમ્મી મારી આટલું ધાણી ફોડશે ને હું ધાણી ખાઈને આ લોકો ચા નાસ્તો કરશે. ધાણી ફૂટી ગઈ છે ને જો ધાણી ખાવા માટે બેસી ગયા છે. અને આ બે જો ચાનોય લાભ લીધો ને ધાણીનોય લાભ લીધો. હે એમ નો હાલે હો, આ બે બાજુ ફિલ્ડિંગ લઈ
બે બાજુ ફિલ્ડિંગ ભરવી પડે.
એમ ભાઈ, તું ઘણી વાર ચા નથી પીતો.
લીધી. હા હું પીવું છું પણ આજ મેં નથી પીધી, પણ આ બાજુ બે બાજુ લાભ લઈ લીધો પપ્પા એ છે.
હા હા હા.
અને પપ્પા કાલના બ્લોગ જોવે છે ને બધી કોમેન્ટ વાંચે છે. હું કોમેન્ટ વાંચતા હતા
મેં કોમેન્ટમાં એવું લખ્યું છે કે રાધિકા બેનને કેમ તમે આમંત્રણ નથી આપ્યું?
એવું છે, એના ભાગનું નહીં હોય એટલે નથી આપ્યું.
હા, એવું નહોતું, આપણે આમંત્રણ આપવાનું હતું, પણ નક્કી છે ને અગાઉ નહોતું થયું એટલે.
હા અગાઉ નહોતું થયું એટલે, અને દર વખતે એમ જ થાય છે રોહિતના બર્થડેમાં.
હા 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 હા.
તો કાંઈ નહીં ગાઈઝ, અમારે જેદી આવશે તેદી પાછી પાર્ટી બાકી રહે ત્યારે આપી દેવું. તો ચાલો હવે મસ્ત મજાની ધાણી એન્જોય કરીને પછી જઈ ટેરિસ ઉપર, પછી જઈને પૂછવી કે ગામડાની ઉત્તરાયણ અને સુરતની ઉત્તરાયણમાં ફરક હું હેને, બરોબર ને?
વાંધો નહીં. હા,
કારણ કે જઈએ ગામડામાં બહુ ઉત્તરાયણ કરી હેને, કેટલી કરી?
બહુ કરી, પહેલેથી ન્યા જ કરું છું.
પહેલેથી ન્યા જ કરી છે, એટલે પહેલી વાર સુરત ઉત્તરાયણ કરવા આવ્યો, પણ આપણે કઈ દોરીને પતંગ ને એવું કઈ લીધું છે.
પહેલી વખત સુરત આવ્યો.
સાંજના વાગી ગયા સાડા અગિયાર અને રાધિકાના ઘરે બેસવા ગયા હતા, ખીસડો દેવા ગયા હતા, પણ ત્યાં અમે કાંઈ વ્લોગ લીધો નહીં. રાધિકાએ વ્લોગ લીધો છે એટલે એ બધું જોવું હોય ને તો તમને રાધિકાના વ્લોગમાં જોવા મળશે. એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી દઉં છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ પહેલાં કરી દેજો. Thank you for watching, bye.